5 જેટલા મૃત્યુ થયા છે દર્શક મિત્રો, અને એમના પરિવાર હાલ અત્યારે SSG ખાતે આવ્યું છે. જે ખરેખર જે ઘટના હતી દુઃખની.
મહેક
મહેક માળી મહેશ.
હા, કઈ સ્કૂલમાંથી ગયા હતા?
મહેક મહેશભાઈ
New sunrise.
New સનરાઈઝમાંથી ગયા હતા.
હા, કોણ કોણ હતું?
બસ એકલી જ ગઈ, સ્કૂલના વિદ્યાર્થીઓને, ટીચરોને, એકલી જ હતી.
એ સ્કૂલના ટુરમાં જ ગયેલા. હા હા
અને પરત ફરવાનો સમય શું હતો?
એ સમય ખબર નતો.
પણ અમને તો ફોન અથડાઈ છે એવું જણાવ્યું છે.
ફોન આવ્યો રસ્તામાં તૈયારીમાં આવો. અથડાઈ એવું જણાવ્યું બોટ ઊંધી પડી ગઈ.
એવું નથી જણાવ્યું કે બોટ ઊંધી પડી ગઈ, અથડાઈ એવું જણાવ્યું છે.
સ્કૂલમાંથી ફોન
ના, મારા ભાઈ
ફોન આવ્યો હતો.
હા, શું કહેતા હતા એ લોકો બેન? હા,
એ લોકો એવું કહેવા માંડ્યા કે બસ એક્સિડન્ટ થયું એવું કહેવા માંડ્યા, પણ બોટને નહીં જાણે. અમે ત્યાં સુકુંદ હોસ્પિટલ ગયા ત્યારે ખબર પડી કે બોટ પલટી ગઈ એવું જણાવ્યું. એમ બોડી બધા કે SSGમાં લઈને આવ્યા છે કે છે. અમુક છોકરા ત્યાં જ આવ્યા એડમિટ કરે છે, અમુક છે, અમુક અહીં લઈને આવ્યા.
એમના જે પરિવાર છે એમના પર શું બીતતી હશે દર્શક મિત્રો. આ ખરેખર આ એક દુઃખદ ઘટના છે ને એ પોતે પણ આ સ્કૂલ તરફથી જે જાણ એમને નથી કરવામાં આવી પ્રોપર, એવું હાલ અત્યારે કહેવામાં આવી રહ્યું છે. અને એક દુઃખદ ઘટના આપણે Vadodara માટે કાલો દિવસ કહેવાય, શું કહેશો?
કહેવા માટે શબ્દો જ નથી યાર અમારી પાસે. એક હર થોડો સમય થાય કોઈક ને કોઈક એવી ઘટનાઓ બને કે જેના કારણે આપણું દિલ દુખી જાય યાર. આજે આ બાળકોના મા બાપ સવાર સવારમાં એટલા ખુશી ખુશી મોકલે, પણ શું કહેવાનું યાર, કશું જ કહેવા જેવું છે ને. એટલી ઘોર નિષ્કાળજી, 16 જણની બોટ હોય ને 27 જણને બેસાડે, ખાલી માલ પાણી કમાવાની એક લાલસા, લોકોના જીવની કોઈ કિંમત ના રાખે, એ લોકો માટે શું કહીએ? પહેલાં 2 વર્ષ પહેલાં ત્યાં પણ પાણીમાં એક હાદસો ઝૂલતા પુલ મોરબીમાં થયો, Vadodara માં ભૂતકાળમાં સુરસાગર તળાવમાં થયો. એક જે રીતનું કરપ્શનનો દોર ચાલે છે ને, આ સમય પોલિટિકલ શબ્દો વાપરવાનો નથી, પણ જે દુઃખ થાય છે એક અંદરથી, એક અંદરથી એવું થાય છે કે સાલું આ લોકોને તો શું કરીએ એવું કે એ લોકો સુધરી જાય. ખરેખર બહુ દુઃખની વાત છે. મારી પાસે શબ્દો નથી કે આ લોકો માટે શું કહેવું જોઈએ. એવા નિષ્ઠુર લોકો છે જેમને લોકોની જાનની કોઈ પરવા જ નથી યાર. એવા લોકો માટે આપણને કોઈ કહેવાનું, જ્યાં આગળ માણસની કિંમત.
અહીંયા આગળ આપે જોયું?
અહીંયા મારી સામે મેં 7 બોડી જતા જોઈ છે ભાઈ. અને અહીંથી જ એ લોકો ક્યાં આગળ એ કરે ને અહીંથી ડિસ્પોઝ કરતા હતા. હું તો પેલા એક બે પેરેન્ટ્સ જે રડતા હતા એમને હેલ્પ કરવા આવ્યો હતો અને મારી સામેની વાત છે. ખૂબ દુઃખદ વાત છે આ કે અહીંયાથી બોડી લઈ જાય ને એ લોકો મિસગાઈડ કરીને કે ભાઈ એક વખત કોલ્ડ રૂમમાં મૂકી દે. ખેર હવે જે પ્રોસિજર કરવાનું એ કરો, પણ એટલીસ્ટ મા બાપને તો સાંત્વના મળે એવું રીતે કંઈક કામ કરો યાર.
એ રીતે કરે એવી મારી એમને વિનંતી છે. અને જે બાળકોની કોઈ કિંમત નથી. આજે એ બાળકોમાંથી કોણ આઈએએસ આઈપીએસ બનશે, કોણ શું બનશે યાર? દરેક મા બાપ પોતાના બાળક એટલે એક પ્રકારનું ઇન્વેસ્ટમેન્ટ, એ જીવની કોઈ કિંમત નથી. અને એવી કિંમત આ લોકો પછી આવા એ કરીને શું એમના વિશે કહેવાનું?
તમામ જે વાલીઓ છે હાલ એસએસજી પહોંચી રહ્યા છે અને ખરેખર આ જે ઘટના બની છે આપ કેવી રીતે જોવો છો? કેમ કે જે બાળકોનું જીવ ગયો છે, સેફટી પણ ત્યાં હતી નહીં.
અહીં તો હું જ્યારે સમાચારમાં બોલતો હતો તો માનનીય માંજલપુરના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ એમ કહે છે કે શાંત રહો, બધું ઠંડુ પડવા દો. એટલે શું આ 27 બાળકોના મા બાપને કોણ ન્યાય અપાવશે? આપણે પ્રજા તરીકે, આપણે મીડિયાના માધ્યમ તરીકે કશું બોલવાનું જ નહીં, બધું વેઠી લેવાનું ના. હવે આ ડેડ બોડી જુઓ અને ન્યાય આપો.
આ તમામ લોકોનું જે જીવ ગયું છે એમની મોતનો જિમ્મેદાર કોણ હશે દર્શક મિત્રો? કેમ કે નાના નાના બાળકોનું જીવ ગયું છે.
જે રીતે માંડવી એરી બાજુના બાળકો હતા,
થોડું પાછળ જાઓ તમે. હા,
જે રીતે માંડવી બાજુનો બાળક હતો, બાળકનું નામ છે અયાન ગાંધી. એના મામા, એની બેન, એના પેરેન્ટ્સો અહીં ખૂબ જ પરેશાન છે. જે સ્કૂલ પ્રશાસનની જે બેદરકારી દેખાઈ રહી છે, અહીં મા બાપો તકલીફમાં છે તો પણ સ્કૂલ પ્રશાસનનું કોઈ પણ શિક્ષણ હમણાં સુધી પેરેન્ટ્સોનો કોલ ઉઠાવતું નહીં.
ટોટલ અંદર આપ જઈને આવ્યા, કેટલા વર્ષનો છે અને કેટલા બાળકો હતા?
ટોટલ 12 તે 14 વર્ષનું લગભગ બાળક જોવા મળે છે. અંદર બાળકની ડેથ થઈ ગઈ છે હમણાં. એમના પેરેન્ટ્સો બાળકની હાલત જોઈને ખૂબ જ રડી ગયા છે. તમે જોઈ શકો છો.
તો આપ અંદર ગયા છો, કેટલી બોડી અત્યારે અંદર છે?
હાલમાં તો 7થી 8 બાળકોની બોડી અંદર હાલમાં રજૂ કરી છે. બધા પેરેન્ટ્સોને પોતપોતાના બાળકની બોડી બતાડીને વેરિફિકેશન કરાવી રહ્યા છે.
અને ટીચર પણ એમાં એમની ડેથ થઈ છે, અંદર ટીચર બી છે લગભગ.
અને આ ટીચરમાંથી તો સ્કૂલના સ્ટાફમાંથી હમણાં સુધી કોઈ જોવા નહીં આવ્યું. હમણાં ફક્ત પોલીસ પ્રશાસન અને SSG હોસ્પિટલનું પ્રશાસન હમણાં કામ કરી રહ્યું છે.
ટોટલ બાળકની બોડી કેટલી કીધી તમે?
7થી 8 બાળકોની.
તમે પણ અંદર ગયા હતા, શું જોયું અંદર? કેટલા બાળકો છે અને કોઈ શિક્ષક છે?
અત્યારે અંદર જે ગયા હતા, કોઈક વાલીના પેરેન્ટ્સ આવ્યા હતા, એમનો જે કોઈક બાળક હતો તે મૃતક થયો એટલે કીધું છે SSG હોસ્પિટલમાંથી. અને Vadodara માટે ખૂબ કરુણ ઘટના છે. અત્યારે એસએસજીમાં 6થી કંઈક 7 બોડી અત્યારે લાવવામાં આવી છે. એટલે અત્યારે જે બી એક ફેમિલીના જે બાળક હતા એ અંદર આવ્યા હતા અને મૃતક અવસ્થામાં જે છોકરો હતો એમને જોઈને એના પેરેન્ટ્સ અત્યારે બહાર આવ્યા છે.
7 બોડી આપે છે.
7 બોડી આવી છે, એમાંથી 7માંથી કંઈક 3થી 4 જે હતા તે એમની ડેથ જાહેર કરી દીધી છે કે મૃતક જાહેર કરી દીધા છે. હવે આવનારા બાળકો બીજા હજુ શોધકામ ચાલુ છે અને જે રીતે શોધશે પછી શું આગળની કન્ડિશન છે તે પછી ખ્યાલ આવશે.
જે રીતે તે જે પોસ્ટમોર્ટમ રૂમમાં જઈને આવ્યા છે, શું છે, કેવી પરિસ્થિતિ છે અંદર અને શું કહેશો, દિલ દેલાઈ દે એવા દ્રશ્યો છે અત્યારે?
શરૂઆતથી જ અમે અહીંયા ઉપસ્થિત હતા. 6 એમ્બ્યુલન્સ આવી હતી, એમાંથી એક દીકરીને હાલત સારી છે, સારી સારવારમાં છે. અત્યારે 5 પોસ્ટમોર્ટમ રૂમમાં મૃતદેહ છે, બીજા હોસ્પિટલમાંથી લોકોને લાવી રહ્યા છે. ચોક્કસ આંકડો ખબર નથી પડી. આખી બોટ બહાર આવી ગઈ છે, પણ ત્યાં શું પરિસ્થિતિ છે, ત્યાંથી પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ જવા, પ્રાઇવેટ હોસ્પિટલમાંથી અહીં લાવવામાં આવે છે. હાલ સમાચાર એવા મળી રહ્યા છે કે પાંચ એમ્બ્યુલન્સ ફટાફટ આવી રહી છે, પણ એની અંદર જોવાનું છે કે શું છે. આ જે પરિસ્થિતિ છે, બહુ નાના નાના બાળકો છે, જોઈને દિલ આપણું ધ્રુજી જાય છે, કોઈને કહી શકતા નથી એવું છે. જ્યારે પરિવારવાળા અહીંયા ઊભા છે તે લોકોનું બહુ જ ખરાબ પરિસ્થિતિ છે, બહુ ખરાબ કે એટલે પરિસ્થિતિ બહુ ખરાબ છે અને આ બહુ ખરાબ વસ્તુ થઈ છે કે નાના નાના બાળકોને આ પરિસ્થિતિ થઈ છે. ભગવાનને એટલી જ કે વધુમાં વધુ સંખ્યા ના થાય અને જે સારવારમાં છે તેમને જલ્દી જલ્દી સારા થઈ જાય અને બીજી જે વસ્તુ તળાવમાંથી નથી મળી રહ્યા એ લોકો જલ્દી જલ્દી મળી જાય અને આગળનું કાર્ય થાય.
વાલીઓને બતાવવામાં આવી રહ્યા છે જે લોકોનું જીવ જતું રહ્યું છે, તો શું કહી રહ્યા છે અંદર?
હા, વાલીઓ, અડધા વાલીઓ જોઈએ છે તો બેહોશ પડી ગયા છે.
બેહોશ પડી.
જ્યારે એ લોકોને લાવવામાં આવે છે, રિક્ષામાંથી ઉતારવામાં આવે છે, ત્યારે સ્ટ્રેચર પર લઈને બતાવવામાં આવે છે, કેમ કે નાના નાના બાળકો છે. કોક કહે છે મારો એકનો એક દીકરો છે, કોક કહે મારી એકની એક દીકરી છે. એ બાળકોને વાલીઓને પણ ભાન નથી કે મારે શું કરવું. ફોન પર એવું બોલતા હોય છે મારી એકની એક દીકરી ઓફ થઈ ગઈ છે, મારી દીકરી નાની, નાના બાળકો છે, એટલે બહુ ખરાબ ચિંતાની વિષય છે. ભગવાન એટલે આશા છે કે જલ્દીથી જલ્દી બધી પરિસ્થિતિ સારી થઈ જાય અને રાત સુધીમાં દરેક લોકોની આપણે નામ, નંબરને શું છે દરેકને જાણ થઈ જાય, કેમ કે અમુક પરિવારના વિદ્યાર્થી બાળકો મળતા નથી. અહીંયા જેટલા આવ્યા છે 5 લોકો, બીજા લોકોનું શું? પરિવારને ચિંતા એ છે કે મારો બાળક ક્યાં છે. પરિવાર પોસ્ટમોર્ટમ રૂમમાંથી ઇમરજન્સીમાંથી તળાવ ઉપર જાય છે, ત્યાંથી એને કોઈ જવાબ નથી મળતો. પણ એટલી જ છે કે જલ્દીથી જલ્દી દરેક ફાયર બ્રિગેડ ત્યાં ઊભું છે, અહીંયા હોસ્પિટલ પ્રશાસન તૈયાર જ છે, દરેક લોકોની વ્યવસ્થા બી થઈ ગઈ છે અહીંયા. પણ બસ એટલી જ આશા છે કે આંકડો વધારે ના થાય.
ભગવાનને પ્રાર્થના કરીએ જે લોકોનો જીવ બચ્યું છે.
ભગવાન જેનો બચી ગયો છે એ બચી જાય અને આગામી સમયમાં સંખ્યા ઓછી આવે એનો આશા રાખી છે.
તમારી આખી સ્ટુડન્ટની ટીમ પણ લાગી છે,
હા, તળાવ પર છે, પોસ્ટમોર્ટમ પર ઊભા છે, ઇમરજન્સી જગ્યા પર ઊભા છે. એબીવીપીની આખી ટીમ અહીંયા હાજર છે. પહેલી જ એમ્બ્યુલન્સમાં જ્યારે જાણ થાય છે ત્યારે જ અહીંયાથી આવ્યા છે વિદ્યાર્થીઓ, અને એમનું બસ એટલી જ છે કે વધારે વધારે લોકોને તકલીફ ના પડે અને લોકોના જીવ ઓછા જાય એવી જ આશા છે.
શું ભગવાનને પ્રાર્થના કરશો જે લોકોનો જીવ ગયો છે એમને શ્રદ્ધાંજલિ કેવી રીતે?
આજે રાત સુધીમાં જો ખબર પડી જાય કેટલા લોકોનું શું થયું છે, તો ભગવાનને એટલી જ આશા છે કે નાના નાના બાળકો છે તેના પરિવારને એક તાકાત આપે, બીજી વાર આવી પરિસ્થિતિ ના થાય એનું ભગવાનને પ્રાર્થના કરીશું કે આવી પરિસ્થિતિ બીજી વાર ના થાય અને એમના પરિવારને સાંત્વના આપીને તાકાત આપવાની પ્રાર્થના કરીશું કે ભગવાન અમને તાકાત આપે.
લેક ઝોનવાળાની પણ આમાં ભૂલ છે, શું કહેશો, કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ?
જી, અમે એમ કહેવામાં સમાચાર પણ એવું કહેવામાં આવે છે કે 30 લોકો બેઠા હતા. સાચી પરિસ્થિતિ ખબર નથી શું છે ત્યાં. તો 30 લોકો, જ્યાં બોટની પરિસ્થિતિ 15, 20, 25 એવા ઓવરલોડ કહેવાય એમ, પણ સાચી પરિસ્થિતિ ખબર નથી.
ઓવરલોડ
અને લાઈફ જેકેટ પહેર્યા હતા કે નતા પહેર્યા એના પર પણ સવાલ છે. તો લાઈફ જેકેટ પહેર્યા હોત તો આટલું લાંબુ સમય ના થયો હોત. તો જે પ્રમાણે કાર્યવાહી થવી જોઈએ, કેમ કે લાઈફ જેકેટનો લાઈફનો સવાલ છે આ રહ્યો.
કાર્યવાહી થવી જોઈએ.
દર્શક મિત્રો, અક્ષર રબારી છે અને એબીપીના લીડર છે. સ્ટાર્ટિંગથી જ એ પોતાની સેવા આપી રહ્યા છે અને હાલ જે દ્રશ્ય અમે જોયા છે દર્શક મિત્રો, ખરેખર એના માટે કોઈ શબ્દ નથી. જે વાલીઓ પોતાના બાળકની બોડી અંદર જોઈને બહાર આવી રહ્યા છે એ મારા મોઢાથી બી હવે શબ્દો દેખાતા નથી. પણ ભગવાનને અમે એ જ પ્રાર્થના કરીશું કે પ્લીઝ જે લોકો પણ પોતાનું જીવ એમનું બચ્યું છે એમને ભગવાન એમને સુરક્ષા કરે અને જે હોસ્પિટલનો સ્ટાફ પણ જે મહેનત કરી રહ્યો છે, હું આશા રાખું છું પોલીસ તંત્ર બી જે મહેનત કર્યો છે અને ફાયર બ્રિગેડને સ્પાર્ક ટુડેની ટીમ સલામ કરે છે, કેમ કે આવા પાણીમાં જઈને બધાની ડેડ બોડી કાઢવી, બધાને શોધખોળ અત્યારે કરવામાં આવી રહ્યું છે. સમાચાર એ પણ મળી રહ્યા છે કે Vadodara ના જે પ્રભારી છે હર્ષ સંઘવી અને હોમ મિનિસ્ટર એ પણ હાલ અત્યારે અહીંયા SSG પહોંચી રહ્યા છે. જે રીતે આ તમામ લોકોને પાણીની બોટમાં બેસાડવામાં આવ્યા અને એ બોટમાં કેટલી કેપેસિટી હતી, લાઈવ જેકેટ પહેરાવવામાં આવ્યા હતા કે નહોતા, એના પર બી હવે સવાલ ઊભા થયા, કેમ કે ત્યાં સીસીટીવી છે. આ સીસીટીવી કઢાવવામાં આવશે અને જે પણ આ જિમ્મેદાર વ્યક્તિ છે એની વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી થવી જોઈએ. આ વાલીઓ હવે માંગ કરી રહ્યા છે. આ શું કહેશો, જે રીતે આ વારંવાર ઘટનાઓ થાય છે, મોરબીની ઘટનાથી આપણે સબક નથી લીધું?
આપણે પહેલાં તો એ કહેવા માંગીશ કે મોરબી તો ઘણું દૂર છે, આપણે સુરસાગરમાં જે ઘટના બની ગઈ હતી એનાથી જ બોધપાઠ નથી લીધું. અને તમે જુઓ કે આગામી જેટલા બી કોન્ટ્રાક્ટરો છે, કોર્પોરેશન આપે છે, એ બ્લેક લિસ્ટેડ હોય છે, એમનો કોઈ નોલેજ હોતું નથી ને એમને કોન્ટ્રાક્ટ આપી દે છે. હવે આટલા જેના છોકરા, જે નાના છોકરા જે ગયા છે એમના મા બાપ પર શું વીતતી હશે એ આપ જાણી શકો છો.
જે મા બાપે પોતાના હાથથી આજે તૈયાર કર્યું હશે અને નાસ્તાનું ટિફિન આપ્યું હશે.
તૈયાર કરીને સવારમાં મોકલ્યા, ટિફિન આપ્યું. અને આજે આટલી મોંઘી મોંઘી ફી ભરે છે મા બાપ બિચારા, ઘર કામ કરે છે, મા કામ કરે છે, બાપ એ કરે છે, 2-3 જોબ કરે છે, ત્યારે આટલી મોંઘી સ્કૂલોમાં ફી એમની પૂરી થાય છે. અને હું એ કહેવા માંગુ છું કે અમને લાઈફ જેકેટ આપ્યા હતા કે નહીં, કે ઓવરલોડ હતી, એ બી તપાસનો વિષય છે. અને આ જે બી ખરેખર જે કોન્ટ્રાક્ટર હોય કે જેને કોન્ટ્રાક્ટ આપ્યો હોય ને કોન્ટ્રાક્ટર, એને બક્ષવામાં ના આવે, એના પર માનવ વધનો ગુનો દાખલ કરવામાં આવે તો આગામી જેટલા બી કોઈ બનાવ આવો બને નહીં. આ લોકોએ મોરબીની દુર્ઘટનાથી બી કોઈ બોધપાઠ લીધો નથી. એટલે હું એ જ કહેવા માંગુ છું કે આ લોકો પર માનવ વધનો ગુનો દાખલ કરવામાં આવે અને એની ઇન્ક્વાયરી કરવામાં આવે. એક રિટાયર્ડ જજ કાં તો સીબીઆઈડી કાં તો સીબીઆઈને તટસ્થ ન્યાયિક તપાસ થવી જોઈએ આની. અને લાઈફ જેકેટ ત્યાં પહેલાં તો સીસીટીવી ફૂટેજ છે કે નહીં એ બી એક વિષય છે. અને આ લોકોએ વર્ષમાં જે એમની જે મેન્ટેનન્સ કરે છે તો એમને રિન્યૂ કરાયેલો કે નહીં કોન્ટ્રાક્ટ, એ બી એક તપાસનો વિષય છે.
સવાલ એ છે કે જેટલા લોકોનું જીવ ગયું છે, હવે જે લોકો જતા રહ્યા એમને આપણે શ્રદ્ધાંજલિ આપીએ અને જે લોકોનું જીવ બચ્યું છે શું કહેશો, પ્રાર્થના કરીએ એમના માટે ભગવાનના અલ્લાહ પાસે.
અમે અલ્લાહ અને ભગવાન પાસે પ્રાર્થના કરીએ છીએ કે જેમના આ લાડકવાયા જે દીકરા દીકરી જે ગયા છે, સવારમાં એ લોકોએ તૈયાર કરીને બિચારાએ મોકલ્યા હશે અને આજે એમને, આજે તમે જોઈ શકો છો, એક વાલી તો અહીંથી જતા બી નતા, તો કેવી ગુજરતી હશે કે આજે મા બાપ પર અને એમના પર. તો અમે દુઆ માંગીએ છીએ અલ્લાહ તાલાથી કે એમને અલ્લાહ તાલા એમના ઘરવાળાને, એમના પેરેન્ટ્સને, એમ બધાને સબર આપે અને એમને હિંમત આપે. બસ એ જ કહી શકીએ આપણે. હવે શું કરી શકીએ છીએ એમના માટે? બસ આજ કે ભાઈ તમે બધા પ્રાર્થના કરો અને આવી કોઈ દુર્ઘટના બીજી વખત ના બને એનો બોધપાઠ લેવો જોઈએ અને કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ.
કાર્યવાહી થવી. આમાં કોઈના જામીન પણ ના થાય એવી કડકમાં કડક સજા થવી જોઈએ. અને આ બીજી દુર્ઘટના છે અને મોરબીનો બી બોધપાઠ આ લોકો શીખ્યો નથી. અને કોન્ટ્રાક્ટ જે પણ આપે છે આગળથી સરકારી વહીવટતંત્રમાંથી, તો આમાં ધારાસભ્યોના, એમએલએના અને નાના નાના કોર્પોરેટરો જે ડ્રેનેજ વિભાગના હોય છે એમના સગાઓને એટલા મોટા મોટા કોન્ટ્રાક્ટો કેવી રીતે મળી જાય છે? કોર્પોરેટરનું કામ છે મેલ્લાની સફાઈ સેવક, એના માટે એ બી ધાર્મિક વસ્તુમાં પણ લઈ જાય છે અને કોન્ટ્રાક્ટોમાં પણ લઈ જાય છે. આવા નેતાઓનું આપણે શું કામ છે? આવા નેતાઓને એવી સજા આપવી જોઈએ કે આપણે બાબા સાહેબ આંબેડકરે જે કાયદા કાનૂન બતાવ્યા છે એના ઉપર ચાલીને એના ઉપર એવી સજા આપવી જોઈએ કે બીજી વાર ટિકિટ પણ ના મળે અને કોઈ પક્ષ એમને બીજી વાર ઊભો રાખવા માટે મોહતાજ પણ ના રહેવો જોઈએ.
મારા ઓળખીતા છે, એમના શાળાનો છોકરો છે, મુઆવિયા કરીને છે, એ બહાર કોલોનીમાં રહેતો હતો અને કેઝ્યુલિટી થઈ ગઈ છે એની, અને એ જાહ્નવી હોસ્પિટલમાં સંગમ પાસે છે. હવે અહીંયા એ લોકોને લાવશે.
કેટલી ઉંમર છે?
એની ઉંમર લગભગ 8 વર્ષ હશે.
અચ્છા, એ કઈ સ્કૂલમાં ભણતો?
એ સનરાઈઝમાં બધા સનરાઈઝના સ્ટુડન્ટ હતા.
સનરાઈઝમાં, બહાર કોલેજમાં રહેતો.
બહાર કોલોનીમાં.
કેટલા જણ અત્યારે જાહ્નવી હોસ્પિટલમાં છે?
લગભગ 7થી 8 જણા છે અને બીજા અમિતનગર પાસે કોઈ બીજી હોસ્પિટલમાં છે.
હા, ટોટલ હમણાં તમને શું મેસેજ આપી રહ્યા છે? કેટલા જણ થઈ ગયા છે?
આ અમને લાગે છે કેઝ્યુલિટી વધશે, કેઝ્યુલિટી કદાચ 25 તક પહોંચશે.
ઓફિશિયલ આંકડો હમણાં કીધું છે આ લોકો?
નહીં, આપણે આપણી રીતે કે આ લોકો હજુ અહીંયા લાયા નથી, બધાને બીજી અધર હોસ્પિટલમાં મૂકી રાખ્યા છે. એટલે એના પરથી આપણે કે ભાઈ આ 25 તો મિનિમમ થશે, કારણ કે નાના નાના છોકરાઓ હતા, બે એક ખાલી ડૂબકી લગાવે તો બી એ પાણી પી જાય ને એમનો ઓક્સિજન ડાઉન થઈ જાય ને ગુજરી જાય.
ડ્રેસ જ નતા પહેરાયા.
અને અંદર એ લોકોને સેફ્ટી કશું આપવામાં નથી?
કશું નહીં, કશું નહીં, એ તપાસનો વિષય નતું લઈને આવ્યા બોડી તો શું હોત, લાઈફ જેકેટ તો એમની બોડી પર હોત, એટલે એ હતું જ નહીં.
કેમ કે અહીંયા નહોતું કોઈ, ત્યારે બોડી લઈને આવ્યા.
લાઈફ જેકેટ હોત તો કેઝ્યુલિટી ના થાય.
મુફ્તી સાહેબ પણ છે, એમની સાથે વાત કરીશું. સાહેબ, શું કહેશો જે આ ઘટના થઈ છે અને ઘણા બધા નું જીવ બી આમાં ગયું છે?
કહેવા જેવું તો નથી, કેમ કે બધાને બધાય દુઃખી છે. માઓને જોવાતું નથી, એમની માઓ. અમે તલાવ પર પણ ગયા તઈ પણ લોકો બહુ દુઃખી છે. એટલે કે કોઈનો એક છોકરો છે, કોઈની એક છોકરી છે. જિંદગીમાં મા બાપના માટે ખુશી બચ્ચાઓ હોય છે અને બચ્ચાઓ જતા રહે એટલે આપણે સમજી શકીએ છીએ કે કેટલી મોટી મુસીબત આવી ગઈ છે. એટલે અમે તો આટલું કહીશું કે પરવરદિગાર આપના શહેર પર, આખા Gujarat પર આવી કોઈ મુસીબત ના આવે અને મા બાપને આવી તકલીફમાં ના પડવું પડે એ અમે દુઆ કરીએ છીએ. અને જેના સંતાનો જતા રહ્યા છે અમારી પાસે એમના માટે અલ્ફાઝ નથી. માઓ રડી રહી છે, બાપ રડી રહ્યા છે. આ ટાઈમે તો અમે સમજી શકીએ છીએ કે કેટલા દુઃખી હશે. એટલે અમે બસ દુઆ કરી શકીએ છીએ કે ઉપરવાળો મુસ્લિમ બચ્ચા છે, નોન મુસ્લિમ બચ્ચા છે, બધાના બચ્ચા બચ્ચા છે ને બધા મા બાપ દુઃખી છે. અમે દુઆ કરીએ છીએ એમને સબર મળે, એમને શાંતિ મળે અને આવતી વખત એવી રીતે કોઈ દુર્ઘટના ના બને એની સાવચેતી બહુ જરૂરી છે. સ્કૂલોમાં પણ આવી જગાઓ પર બચ્ચાઓને નહીં લઈ જવા જોઈએ જ્યાં આટલું મોટું રિસ્ક હોય. હવે આ જમાનામાં લોકોના બચ્ચાઓ એક હોય છે, બે હોય છે, પછી બચ્ચાઓ નથી હોતા, એટલે એમને કેટલી બધી મુસીબત આવી પડી છે એ મા બાપ જાણે છે. એટલે બધી સ્કૂલવાળાઓએ પણ સમજવું જોઈએ કે આવી રીતે આવી જગાએ બચ્ચાઓને નહીં લઈ જવા જોઈએ. બસ અમે દુઆ કરીએ છીએ કે પરવરદિગાર એમના મા બાપને, એમના ઘરવાળાઓને સબર આપે, શાંતિ આપે ને બચ્ચાઓ તો માલિક પાસે જતા રહ્યા છે, તઈ પણ એમને પરવરદિગાર જે છે સુકૂન આપે, શાંતિ આપે ને ઉપરવાળી જિંદગી એમને સારી આપે એવી અમે દુઆ કરીએ છીએ.
મુફ્તી સાહેબ હતા અને એમનો મેસેજ હતો દર્શક મિત્રો કે જે રીતે મા બાપની ઉપર જે પહાડ તૂટ્યો છે, બસ દુવાની જે કરી શકાય અને દુઆ જ આપણે કરી શકીએ. જાગૃતિબેન ક્યારના કામે લાગ્યા છે અહીંયા આગળ? બેન, અત્યારે તમે પોસ્ટમોર્ટમના અંદર બી જઈને આવ્યા, શું કહેશો, કેવી પરિસ્થિતિ?
પરિસ્થિતિ ખૂબ જ દુર્ઘટના થઈ છે. આવું ક્યારેય કોઈ જગ્યાએ ન થવું જોઈએ. બાળકોના મોઢા જોઈ અને એમના વાલીના પણ મોઢા જોઈ નથી શકતા. ખૂબ જ દુર્ઘટના કહેવાય આ.
કેટલા બોડી અત્યારે અંદર છે?
અત્યારે બોડી અંદર 6 કે 7 બોડી અંદર છે, 7 બોડી અંદર છે, બીજી બોડી લાવી રહ્યા છે.
દર્શક મિત્રો, હાલ એસએસજીની જે પરિસ્થિતિ છે એ આપને અમે બતાવી રહ્યા છે. સવાલ હવે જે લેક હરની લેકના પર ઊભા થયા છે, જે બાળકોને આ લેક પાણીની અંદર ઉતારવામાં આવ્યા, બોટમાં બેસાડવામાં આવ્યા, એ તંત્ર પર પણ હવે સવાલ ઊભા થશે કે કેવી રીતે લાઈફ જેકેટ પહેરાવવામાં આવ્યું હતું કે નહીં એ પણ જાંચ કરવામાં આવે. વાલીઓ અહીંયા આગળ આવી રહ્યા છે, પોતાના બાળકની બોડી જોઈ રહ્યા છે. એ ખરેખર એ દ્રશ્ય અમને પણ અમારા ભાઈ રૂવાટા ઊભા થઈ ગયા છે. જે વાલીએ પોતાના બાળકને સવારે તૈયાર કર્યું હશે, એને નાસ્તો કરાવીને આ પિકનિકમાં મોકલ્યું હશે. હું આશા રાખું છું કે તંત્ર દ્વારા આ જે લેક ચલાવવામાં આવી રહ્યા છે એ લેકના સંચાલકની સામે કાયદેસર કાર્યવાહી કરવામાં આવે, કડકથી કડક કાર્યવાહી કરવામાં આવે. જે લોકો પણ આ ઘટનામાં જે લોકોનું જીવ ગયું છે, અમે બધા જ પ્રાર્થના કરીએ તમામ લોકો માટે કે જે લોકોના જીવ અત્યારે બચ્યા છે, અલ્લાહ તાલા હોય કે ભગવાન હોય, એમને પ્રાર્થના કરીએ કે એ લોકોના જીવ સારી રીતે એ લોકો સારવાર લઈને બહાર નીકળે. પણ જે લોકોના જીવ ગયા છે એના માટે બી પ્રાર્થના કરીએ. હાલ સમાચાર મળી રહ્યા છે કે Gujarat ના મુખ્યમંત્રી જે છે ભૂપેન્દ્રભાઈ પટેલ પણ હાલ ત્યાં પહોંચી રહ્યા છે, હરણી લેક ખાતે પહોંચી રહ્યા છે. ત્યારબાદ SSG ખાતે આવશે. Vadodara ના જે પ્રભારી છે હર્ષ સંઘવી, આપણા હોમ મિનિસ્ટર, એ પણ હાલ અત્યારે પહોંચી ગયા છે. પણ સવાલ એ જ હજુ મારા મનમાં બી છે, તમારા મનમાં બી હશે કે આ જેટલા પણ લોકો, જેટલા બી બાળકોની મોત થઈ છે, એ બાળકોની મોતનો જવાબ જિમ્મેદાર વ્યક્તિની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એટલી જ હું આશા રાખું છું. અને જે રીતે આ તમામ વાલીઓ હાલ અત્યારે પોતાના બાળકની બોડી જોઈને બહાર આવી રહ્યા છે, ખરેખર એક મનને કપાવી નાખે એવી ઘટના છે દર્શક મિત્રો. અને હું આશા રાખું કે તંત્ર દ્વારા આ જે લેક સંચાલક છે એની વિરુદ્ધમાં પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવે અને જે લોકોના જીવ ગયા છે એ તમામ લોકોને આ ભગવાન અને અલ્લાહ શક્તિ આપે, એ મા બાપને શક્તિ આપે. કેમ કે આ જે ઘટના થઈ છે દર્શક મિત્રો, એક બાળકને મોટું કરતાં કેટલું સમય લાગે છે, કેટલી મહેનત લાગે છે અને આવામાં પણ આ એક બાળક જે એકલું તો એક બાળકી હોય કે બાળક હોય એ જતું રહે, આપણા મનને પણ કેવું થયું હશે, જે મા બાપના બાળકી ગયા છે એના મનમાં શું ચાલતું હશે, એના પર પહાડ તૂટ્યો છે. હું આશા રાખું કે આ તમામ તમારા મનમાં સવાલ હશે, મારા મનમાં સવાલ હશે, તંત્રને આશા રાખીએ કે આ તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. આ તમામ જે live update Spark Today News તમને પહોંચાડતું રહેશે. અત્યારે અમારા જે મોબાઈલની બેટરી છે એ ડાઉન થઈ ગઈ છે, ફરી 10 મિનિટમાં અમે લાઈવ થઈશું અને તમામ અપડેટ તમારા સુધી અમે પહોંચાડીશું. મારા સહયોગી રૈયાન દૂધવાલા, નિખિલ રાવલ અને વિડીયો જર્નલિસ્ટ અબરાર સૈયદ સાથે હું કૌશર, Spark Today News માટે.